નંબર એક ઉપર મેક્સ પિકઅપ ડાલુ વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટીપટોપ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ સોથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, ક્યાંય ગાડીમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. બેટરી સારી અને પાર્સિંગ વીમો ચાલુ છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેક્સ પિકઅપ ડાલુ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ કોતરવાડા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લો, ત્યાં બે લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.